લગભગ 4, 4:30, 4, 4:30 વાગ્યાના અરસામાં મારી પર એક ફોન આવેલો કે જળકુંડ ગામમાંથી જે છોકરાઓ શુકલતીર્થ મેચ રમવા જતે ગયા હતા, જે રિટર્ન થતાં શુકલતીર્થ ગામના પાટિયા પાસે એક મહાકાય વડનું વૃક્ષ એ ગાડી પર અને રિક્ષા પર પડતા કારની અંદર લગભગ 6 એક જેટલા યુવાનો ફસાયેલા અને રિક્ષા સવાર એક મહિલા હતા, તે પણ અંદર એમની પર પણ ઝાડ પડતા મહિલાનું કરુણ ઘટના સ્થળે જ મોત થયેલ. અને આ જે સ્વિફ્ટ ડિઝાયર કાર હતી તેની અંદર 6 જેટલા લોકો હતા, તેમાંના 4 એક લોકો ગમે તેમ કરીને કાચ ફોડીને બહાર નીકળી ગયેલા, પણ 2 યુવકો અંદર ને અંદર ફસાઈ ગયેલ. 1-1.5 કલાકની જહેમત બાદ એમને બહાર કાઢવામાં આવેલ, પણ ગૂંગળામણના કારણે તેમનું સ્થળ પર જ મોત થયેલું હોય એવું દેખાઈ રહેલ. ત્યારબાદ એમને 108ની મદદ દ્વારા અહીંગાત હિલિંગ ટચ ખાતે લાવેલા, ત્યાં હાજર તબીબ દ્વારા પણ એમને મૃત જાહેર કરવામાં આવેલ છે. સરકારે ખરેખર એ રોડ પર એટલા બધા મોટા મહાકાય વૃક્ષો અને એટલા ઘટાદાર વૃક્ષો આવેલા છે. પ્રી મોન્સૂન કામગીરી આમાં ફેલ દેખાતી દેખાય છે. પ્રી મોન્સૂન કામગીરી અગર જો કરી હોત તો કોઈના ઘરના ચિરાગા ઉલવાતે ના. અને આજે 2 યુવકોએ જીવ ગુમાવ્યો તે પોતાના મા બાપના એકને એક દીકરાઓ છે. આજે આ પ્રી મોન્સૂન કામગીરીના નામે જે કંઈક પણ બંગા ફૂંકાઈ રહ્યા છે ખોટા છે. ખરેખર પ્રી મોન્સૂન કામગીરી કરવી જોઈએ, જેથી કરીને આવી મોટી હોનારત સર્જાતી અટકાવી શકાય.